આ વિદ્યાર્થીનો વિડીયો અત્યારે સામે આવ્યો છે જેમાં તે દ્વારા જણાવવામાં આવ્યું કે જમવાનું નથી મળતું અને પીવાનું પાણી પણ નથી મળતું સાથે જ જ્યાં તે રહે છે તેના ફ્લેટ નીચે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે આ ઘટનાને લઈને વિદ્યાર્થીની રિયાના માતા પિતાએ નરેન્દ્ર મોદીને વિનંતી કરી છે કે તેમની બાળકીને પરત લઈ આવવામાં આવે અને સુરત સુધી પહોંચવામાં સરકાર મદદ કરે સાથે જ આ વિદ્યાર્થીની દ્વારા જણાવવામાં આવ્યું કે યુનિવર્સિટીનો પૂરો સપોર્ટ છે ત્યારે આ ઘટના બાબતે પ્રફુલ પાંચેરિયાએ મદદ કરવાની બાહેન આપી હતી બસ સરકાર પાસે અમારી એક જ માંગ છે અમારે અમારી દીકરીને પરંત આવ લાવે એવી અમારી આશા છે કે ભારત સરકાર અમારી ગવર્મેન્ટ બીજેપી મોદીજી લાવે એવી આસના કરી છે એવું અમારભાઈ કુમારભાઈ કાનાણી પણ અમે એને વાત કરીએ છીએ કે ભાઈ અમે દોડીએ છીએ એ માટે તમે થોડોક કરો તો સીએમને વાત કરે સીએમ પીએમને વાત કરે તો અમારી દીકરીના ઘરે પહોંચતી કરે એટલે મારે

મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે તે એબીબીએસના સેકન્ડ માં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે એની છેલ્લે મારે કાલ રાતે અગિયાર વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે ખાવાનું નથી મળતું અને લાઈટ નથી પીવા પાણી નથી અને એના સર છે જે યુનિવર્સિટીના કસબા યુનિવર્સિટીના એનો પૂરો સહયોગ છે અનિલ સર તાહિર સર એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે અને એના ફ્લેટની જે તે પોલીસને ને બધું આવી ગયેલું છે અને એનો બધા એનો પૂરો સપોર્ટ છે અને મોદી સરકાર ને આટલી વિનંતી કરીએ છીએ કે વાત થઈ હતી એણે કીધું કે મમ્મી અહીંયા એરપોર્ટ એ કે ત્રણ વાગે બોમ્બ બ્લાસ્ટ થવાનું છે કે અને પાંચ હજાર સ્ટુડન્ટ પાછા છે કિર્ગિસ્તાન અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો હતો અને એવી રિયા વાત થઈ હતી અને પોલીસનો એ પૂરો સપોર્ટ છે કિર્ગિસ્તાન પોલીસનો એ પૂરો સપોર્ટ છે એને સાથે રહે છે ના ના રિયા તો ત્રણ સ્ટુડન્ટ છે છોકરીઓ ત્રણ રહે છે એની આરે રહે છે ફ્લેટમાં રહે છે

યુનિવર્સિટી એ લોકોને યુનિવર્સિટીવાળાનો ટીચરોનો તો પૂરો સપોર્ટ છે પણ જે બીજા લોકો બબાલ કરતા હોય પાકિસ્તાની લોકો એ લોકોનું બહુ ઓલું છે ગોળીબાર કરે છે ને બધાને મારી નાખે છે એવી રીતના છે બસ કિર્ગિસ્તાનવાળા બધા મોમેડિયન બધા એ લોકોનું સ્ટુડન્ટ બધા ઈ લોકોએ કીધું અમે હેલ્પ કરશું સુરત લાવવામાં જે કિર્ગિસ્તાનના સ્ટુડન્ટ છે એને લાવવામાં પરિસ્થિતિ છે રિયા

અમને ગેપકાએ અમને બહુ સપોર્ટ એટ છે અમને ખાવાનું બધી વસ્તુ પહોંચાડી છે તો અમે બો એટલે બહુ જ આભાર છીએ અમારા નો અને અમે ગવર્નમેન્ટનો પણ આભાર છીએ કે જ્યારે મેં મારું ઇન્ટરવ્યુ આપ્યું એના બે કલાક પછી જ કે ઇન્ડિયન એમ્બેસીની થી આખો એક લેટર આવ્યો તો એ લેટરમાં લખ્યું તું કે જેટલા ભી ઇન્ડિયન્સ ગુજરાતના સ્ટુડન્ટ્સ છે સેફલી પહોંચી જાય તો એના લીધેથી હું સુનિલ સર તાહિર સર અને હું મોસ્ટ વેલકમ જે આપણે વિજયભાઈ માંગુ ક્યાં અને દિયોરા બેન આશિષ દિયોરા છે જે મારા uncle થાય છે અને ઉર્વશી aunty છે એની વાઈફ છે એ લોકોનો બહુ આભાર માનું છું કે એ લોકો એ મને એક opportunity આપી કે હું government હારે વાત કરી શકું ને મારા parents ને હું બસ એજ કેવા માંગુ કે ટેન્શન નહિ લેતા હું જલ્દી ત્યાં પોહચી જાઈશ રિયા અત્યારે ત્યાં કેવી પરિસ્થિતિ છે શહેરમાં અત્યારે તો કે અમે બાર

ઘરે તારા મમ્મી પપ્પા ને બધા ચિંતા કરે છે તો શું કેશો કેવી રીતે સુરક્ષા છો તમે ત્યાં વ્યવસ્થિત શું મમ્મી પપ્પાને દાદી દાદાને સંદેશ મમ્મી પપ્પા ને તો એ જ કેવા માંગુ છ કે અત્યારે ગવર્મેન્ટે અમારી સાંભળી છે અમે જેટલા છે બધી વસ્તુ એ લોકો એક્શન લે છે અને જલ્દી થી જલ્દી અમે લોકો ઘરે આવી જશું અમે પ્રયાસ કરીએ છીએ કે અમે ગવર્મેન્ટ સુધી હજી જેટલું બને એટલું વધારે પહોંચીએ અને એ લોકો અમને સિક્યોરિટી પ્રોવાઇડ કરે અહીંયાથી એરપોર્ટ સુધી જવાની તો બસ મમ્મી પપ્પાને એ અને દાદા દાદી જે મારા વધારે માં છે મમ્મી પપ્પા

રિયા રિયા તું તારી મમ્મી અને દાદી અહીંયા રહે છે એમને શું સંદેશો આપે કે તમે સુરક્ષિત છો કે શું છે બોલ વાત કરો બસ રિયા તું જલ્દી

સ્ટુડન્ટ પણ એ પ્રાર્થના કરે છે પેરેન્ટ્સ પાસે જલ્દી પહોંચી જાય ટાર્ગેટ ના થાય છે કે નહીં ટાર્ગેટ તો અહીંયા છે ટાર્ગેટ કરે છે બટ અત્યારે તો અમે સેફ છીએ ઇન્ડિયન સ્ટુડન્ટ્સ ને એવું કઈ અત્યારે માર્યા પીડિયા નથી હા બે ત્રણ લોકો છે જેને કર્યું છે બીજા કોઈ ઇન્ડિયન બધા સેફ છે કેમ કે બધા અંદર હતા જે કારણે પાકિસ્તાન

કે બસ અમને અમારા પ્રત અમારા માવતર સુધી પહોંચાડજો જ મારું કેવાનું છે આગળ બાપરા હું બીજું કઈ કહેતો નથી બસ નમસ્કાર બેન ઓકે